મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. ખરેખર મિત્રો, આજે હું એક એવા વ્યક્તિત્વ વિશે વાત કરવા માટે આવ્યો કે જેમની સાથે માત્ર રાજકીય જ નહીં પણ હૃદયથી લાગણી ભર્યો સંબંધ છે. એ વ્યક્તિત્વ એટલે બનાસકાંઠા જિલ્લા ભાજપ અધ્યક્ષ, આપણા સૌની શાન એવા કીર્તિસિંહ વાઘેલા સાહેબ. મિત્રો, કીર્તિસિંહ વાઘેલા સાહેબ માત્ર રાજકીય ચહેરો જ નથી, એ તો જોઈએ ને તો સાચા અર્થમાં જનતાના સિંહ છે. ખરેખર એમના જીવનમાં જેટલી સાદગી છે એટલી જ ટોચની ઊંચાઈ આપણને જોવા મળે છે. મિત્રો, આજના સમયમાં ઊંચા પદો પર હોવા છતાંય ક્યારે અભિમાન નહીં, એ બહુ મોટી વાત છે. આજે આપણને સામાન્ય માણસની જેમ બજારમાંથી શાકભાજી લેતા, બાઇક પર ફરતા જોઈ શકાય. મિત્રો, ખરેખર આ હોય છે આપણો સાચો નેતા, આ હોય છે આપણો સાચો લોક નેતા. મિત્રો, આપણે જોઈએ ને તો કીર્તિસિંહ વાઘેલા સાહેબનો જન્મ એક ગરીબ કુટુંબમાં થયો. જીવનના કેટલાય પડાવ પર તકલીફો આવી, અનેક સંઘર્ષો સામે ઝઝૂમ્યા, પણ ક્યારે એમણે હાર નથી માની. લોક હંમેશા લોકોની સામે નાનામાં નાના કાર્યકર્તાને પણ ઓળખવા અને પ્રેમ આપવાની રીત, એ બધું જોઈને લાગે છે કે આ એક એવું નેતૃત્વ છે કે જે નાના બાળકથી લઈને મોટાઓના હૃદયમાં સ્થાન ધરાવે છે. મિત્રો, તાલુકા યુવા મોરચાથી શરૂ થયેલી એમની યાત્રા આજે પ્રદેશ સ્તર સુધી પ્રદેશ સ્તર સુધી પહોંચી છે, પણ એક ક્ષણ માટે પણ એમના સ્વભાવમાં ફેર પડ્યો નથી. જ્યારે પોતે નાના કાર્યકર્તા કાર્યકર હતા એવા જ અત્યારે આપણને જોવા મળે છે. થોડી પણ મોટાઈ જોવા ના મળે. દિલથી સાફ, વિચારોથી સ્પષ્ટ અને કાર્યમાં પારદર્શિતા, આવો તો ત્રિવેણી સંગમ એમના જીવનમાં જોવા મળે. મિત્રો, આપણે ઘણા બધા નેતા જોયા હશે જે પોતાના સ્વાર્થ માટે, જે પોતાના પોતાની સત્તા માટે, પોતાના ફાયદા માટે જૂઠું બોલતા હોય છે. ત્યાં કીર્તિસિંહ વાઘેલા સાહેબ એક એવું વર્લ્ડ ક્લાસ ઉદાહરણ છે કે સાચું બોલવું અને સાચું જીવવું કેવી રીતે શક્ય બને એ એમના એમનામાં રહેલ શીખવા જેવો ગુણ છે. ખરેખર તેઓ રાજકીય હોવા છતાં પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંસ્કારો આપણા યશસ્વી પ્રધાનમંત્રી એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબની જેમ એમના જીવનમાં હુબહુ વણાયેલા જોવા મળે છે. મિત્રો, એટલે હંમેશા પોતે પાર્ટીને સર્વોપરી રાખીને પ્રજાના હિતમાં કામ કરવું એ જ એમનો મંત્ર રહે છે. મિત્રો, હું મારી વાત કરું તો કીર્તિસિંહ વાઘેલા સાહેબ અને એમના પરિવાર સાથે અમારા ઘરનો પહેલેથી જ એક પોતાના રિલેટિવ જેવો સંબંધ રહેલો. મિત્રો, જ્યારે મારા લગ્ન કોવિડના સમયગાળામાં થયા એ સમયે પણ કીર્તિસિંહ વાઘેલા સાહેબે માત્ર સ્નેહ વરસાવ્યો નહીં પણ બે બે વખત હાજરી આપી. મિત્રો, આમ જોઈએ ને તો એ મારા પરિવાર સાથે જે જૂનો સંબંધ હતો એ ભલી ભાંતિ હંમેશા એમણે સાચવ્યો છે. અમને ક્યારેય એવું ફીલ થવા દીધું નથી કે હું મોટો થઈ ગયો છું. અત્યારે પણ ઘણી બધી વાતો એમને હુબહુ યાદ છે. એમનો અને મારા પરિવારનો સંબંધ વર્ષોથી રહ્યો છે. મારા પપ્પા જ્યારે દરજી કામ કરતા હતા, તેઓ અમારા દુકાનમાં આવીને કપડાં સીવડાવે ત્યારે મારા પપ્પાને કહેતા કે પ્રકાશભાઈ, એવો ધંધો કરીએ કે જે નહીં નફો કે નહીં નુકસાન, એ ધંધો એવો હોવો જોઈએ કે આપણા વિસ્તારના જે બસો છોકરાઓ છે એમને રોજી મળતી હોવી જોઈએ. મારા પપ્પા મને કહેતા કે એટલા બધા ઊંચા વિચારો હતા એ સમયે કે લોકો માટે કંઈક કરી છૂટવાની ભાવના હતી, લોકોનું ભલું કઈ રીતે થાય એ વિચારો એવા એમના એવા હતા. મિત્રો, ખરેખર આજે આપણે ગામ એ ગામના રસ્તા હશે, કોઈ પણ રસ્તો એવો નહીં હોય કે એમને અજાણ હશે રસ્તા. લોકોના દુઃખમાં સહભાગી થવાનું એમનું વ્યક્તિત્વ જેટલું દયાળુ છે એટલું જ પ્રેરણાદાયક છે. મિત્રો, કોઈ પણ માણસ એમને મળ્યા પછી એમ ના કહે કે આ એ આટલા મોટા નેતા હશે, અને નાના છોકરાથી લઈને મોટાઓ સુધી દરેકને કીર્તિસિંહ વાઘેલા સાહેબ એ પોતાના લાગે. ખરેખર એવું તો એમનું નેતૃત્વ છે. મિત્રો, એમની સુંદર ભાવના એક છે કે પદ, પૈસા અને પ્રતિષ્ઠાને માટે ક્યારેય લોભાયા નથી. પદ મળે કે ના મળે, પાર્ટી અને પાર્ટી અને જનતા એ એમના માટે સૌથી પહેલી પ્રાયોરિટી રહી છે. પુસ્તકો વાંચવાનો ખૂબ જ શોખ છે એમને. શાંત સમય મળે ત્યારે વાંચન એ એમનું સાધન બને. અહીંયા આપણે જોઈએ ને તો એક સચોટ નેતૃત્વ, બુદ્ધિ અને સમજદારી બંને સાથે હોવી જરૂરી છે, એ આપણને કીર્તિસિંહ વાઘેલા સાહેબના આપણને અહીંયા જોવા મળે છે. મિત્રો, આપ આપણે સૌએ જોયું હશે કે કેટલાય નેતાઓ વિશિષ્ટ અને પદ મેળવ્યા પછી સામાન્ય માણસથી અલગ થઈ જાય છે કે હું તમારાથી કંઈક અલગ છું. વાઘેલા સાહેબ માટે પદ કોઈ સિંહાસન નથી, એ તો એક સેવાની થાળી છે અને એ થાળીમાં દરેક વ્યક્તિનો હક સમાન છે એવી એમની ઉચ્ચ ભાવના છે. મિત્રો, સાચા અર્થમાં એમના વિશે કહું તો તેઓ નાના કાર્યકર હતા ત્યારે જેવા હતા એવા જ આજે પણ આટલા મોટા આટલા આટલા બધા મોટા નેતા હોવા છતાં આજે પણ એમનામાં કોઈ બદલાવ આવ્યો નથી, એ એવા જ છે. બાળકો સાથે બાળકોની જેમ ભળી જતા, સહજતાથી ભળી જાય. નાના બાળકો, નાનામાં નાના છોકરાનું નામ પણ એમને યાદ હોય એટલો તો એમનો એટલો તો એમનો જોરદાર મેમરી પાવર છે. ખરેખર મિત્રો, આવો વ્યક્તિત્વ વિશે બે શબ્દો બોલવા પણ એ મારા માટે ગૌરવની વાત છે. અને વધારે ગૌરવ તો એ વાતનું છે કે હું એમના મત વિસ્તારનો છું.
મિત્રો, છેલ્લે એટલું જ કે આપણે સૌએ એમની સાથે મળીને સમાજને વધુ સારું બનાવવાનો સંકલ્પ કરીએ, એમના માર્ગદર્શનમાં આગળ વધીએ અને એમની જેમ સાદગીભર્યું, સત્યનિષ્ઠ અને એમના જેવું સેવામય જીવન જીવવાનો પ્રયાસ કરી, એ જ અપેક્ષા છે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.